નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર આજથી એક વર્ષ પહેલાં અંકલેશા શહેરના એક ફરિયાદીએ બોમ્બેથી યુએસ અને યુએસથી બોમ્બે રિટર્ન ટિકિટ તેમજ યુએસમાં હોટલ બુકિંગ માટે ઓનલાઈન ગૂગલ પર સર્ચ કરી બાલાજી હોલિડેઝ નામની ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ નામની ટિકિટ એજન્સીની વેબસાઇટ પર ક્લિક કરી તેના ઉપર ફોન કરતા એક અજાણ્યા ઈસમ સાથે વાત કરી હતી જે પોતાની ઓળખ બાલાજી હોલિડેઝ નામની ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ ટિકિટ એજન્સીના ઓનર તરીકે આપી ટિકિટ બુકિંગ કરવા માટે ગૂગલ પેથી થી નાણાં ટ્રાન્સફર કરવા જણાવતા ફરિયાદીએ નાણાં ટ્રાન્સફર કર્યા હતા જે બાદ ફરિયાદીની ટિકિટ ન મળતા સુરત જઈ તપાસ કરતા બાલાજી હોલિડેઝ નામની કોઈ ઓફિસ મળી આવી ન હતી અને ફરિયાદી સાથે અલગ અલગ ગૂગલ પેથી કુલ રૂપિયા ત્રણ લાખ નેવ્યાસી હજાર મેળવી છેતરપિંડી થયાનું બહાર આવ્યું હતું જે અંગેનો ગુનો અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે દાખલ કરવામાં આવ્યો હતો પોલીસે ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીની સુરત ખાતેથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે